હર માર વાજણ તે તો યા ભલે અડાડ્યા.
હેલો, હા બોલો, આવું થયું? હું તો આ સાઈડ ઉપર આવ્યો તો, આપણે પૂરણ ચાલુ હોય ને ટ્રેક્ટરો ને જેસીબી આયા એટલે સાઈડ ઉપર આવ્યો તો. કોણ, સુનિલ? હા, તે હું ચો જતો રહ્યો? હા, તે હવે વાને ચો ગોતવાનો, હવે ચો જતો રહ્યો હશે? ચોગણ જ્યો ફાટક બાજુ. હા રડો, તમે લોકો આવો, આપણે જઈએ હવે, કોક કરી ના લે, જોજો એ રહ્યો. હા, તમે આવો, હું આટલા ઊભો હું, આપણે બધા હંગાત જઈએ. હા રડો, મેલો, જલ્દી આવો.
એ પેલી ઉપડે પાટણ વાળી ગાડી, ગાડી વાળો આવે છે.
હેલો પ્રકાશ, આ તમારી સાઈડ ઉપર આવી છી શું ચો હો તે જલ્દી આવો. હોય પેલા સુનિલ નીકળી ગયો ઘેરથી, તે ચિંતા થાય.
ચો જ્યો હશે? હું ચીજાનો જતો રહ્યો.
હવારનો જતો રહ્યો વળી, અહીં ચા પીધા વગર જ્યો. એક્ટિવા લેવી છે.
હા, તે હમણાં તેની જીદો બહુ નહીં વધી જઈ. હા રડો, ગોતી હવે, ચો જ્યો હશે? ફાટક બાજુ જ જ્યો હશે.
ગોતો, ચિંતા બહુ થાય.
હા, તો ગોતીએ, હેડો હવે. હેડો તાણ હવે જલ્દી, એક્ટિવા સાઈડમાં કઈ ને ગોતવા જઈએ, નકર આ રેલગાડીનો આવવાનો સમય થયો હવે. હેડો જલ્દી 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 હેડો હવે. હેડો, પેલા રહ્યો રસ્તો, અહીંથી ચડીએ. એ ભાઈ ઉભો રે છોકરા, એક છોકરાને જોયો તો, સુનિલ નામ હતું, ચઈ બાજુ હતો?
ઓવા. અરે ફાટે કે બેહી હતો.
અલે આ રેલવે આવતી જ હશે. તમને કીધું તો હતું કે એક્ટિવા લઈ આલો, પૈસા ચો અભળાઈએ ચડાવશો. એક એક્ટિવા નહીં લઈ આલતા આપણા છોકરાને. હાર ભાઈ, તું જા, અમે ગોતીએ, હેડ એમને. જલ્દી હેડો, નકર રેલવે આવતી જશે. જલ્દી, કેટલો હશે રહ્યો? જલ્દી હેડો હવે, ભાઈને એક એક્ટિવા નહીં લઈ આલતા, શું કરો તમે? જલ્દી ચડો હવે. લો, આવતા રહો, હાથ પકડો. છોકરા ચાંદનો હોય બેઠો હો?
ચાલ નહીં બેઠો.
શું કરે તે હોય કણ?
પેલા ઘેટા બકરા ચડાવું.
હા, તે એક છોકરાને જોયો તો હોય કણ?
ઓહો,
હા, તો આવી રીતે રેલવે પાટા ઉપર ના બે તું તો કણ જઈને બે ના હોય, ગાડી આવશે હવે. જઈ બાજ જતો એ રહ્યો છોકરો.
આ બાજુ જો.
હાર હેડ, તક પેલી બાજુ જતો રહ્યો તો અમે જઈએ એને ગોતવા.
હા,
લડા આવતા રહો, જોજો હવે, પડતા નહીં તમે. આવી આ અત્યારના છોકરો ચેવો થઈ ગયા, એક એક્ટિવા માટે આવી રીતે ગાડી પડવા આવે, શું કરવાનું?
બે જણ, એક છોકરી, એક બે જણ હતા, એક એમને હોતા હતા.
ઓવા.
ડેડ એ બહુ ગભરાયેલા હતા. આપણે ગોતાવા જઈએ.
હેડો.
હેડો દોડ, આપણે પેલા એમને ગોતાવા જઈએ. આ પેલું બાજુ, એ પેલું બાજુ જે
જે બાજુ જતા એને હેડો જો. દોડો ભાઈ.
વરે ભાઈ, અમે ગોતાવા આવીએ.
આઈ.
શું કહો છો લે છોકરાઓ તમે?
પેલી બાજુ જતા હતા, અમે જોયા હતા.
જોયા હતા? આ તો ગોતાવા આવો તમે.
ઓહો ઓહો ઓહો.
હા હેડો તાર જલ્દી પેલા છોકરા ગોતવું પડશે. છોકરાઓ ચઈ બાજુ જતો એ રહ્યો જલ્દી.
આ બાજુ જોઈએ તો.
આ બાજુ.
હા જલ્દી ગોતાવો જોવો ને કે હારો છોકરો કોઈ કરી ના દે. અરે ઊંઘ્યો ચેવો ઊંઘ્યો, જો આ ગાડી આવે તો શું હાલત થાય. આવું કરાય લે બુડે, એક્ટિવા માટે મરી જવાનું હોય? એક્ટિવા મૂકી આવે તમારો જીવ મૂકવો આવે લે. બોથા તમે એક્ટિવા માટે આવી રીતે પાટા બાટા ઉપર ઊંઘાય? તમે તો કોક કહો તમારો ભાઈ છે.
નહીં, મારે તો એક્ટિવા જ જુઓ, મને એક્ટિવા લઈ આવે ને હું તો મરી જ જઈએ.
પણ એક્ટિવા ની દોસ્ત થઈને મરી ના જવાનું હોય.
ના, પણ મારે તો એક્ટિવા જ જુઓ.
આ તમને એક્ટિવા લઈ લે, હેડો ઉભા તો હેડો.
એક્ટિવા જેવા તો એક્ટિવા લઈને મરી
અત્યારે
અરે ઉભા તો હેડો, આવું ના કરાય.
ના જવાનું.
એક્ટિવા લાવીએ તમારા માટે, ઉભા તો.
ના, પણ મારે અભી હાલ જ જુઓ, હોય ના હોય જ જુઓ.
ના એ તો લઈ આલીએ તમને, હેડો ઉભા થો, ઉભા તો, આવું ના કરવાનું.
ના નહીં, મારે તો અભી હાલ એક્ટિવા જુઓ કોઈ.
એક્ટિવા લઈ આલીએ. હા અભી હાલ એક્ટિવા લઈ આલે, તમે ઉભા તો થો.
અભી હાલ જ જુઓ પણ. ના, અભી હાલ જ.
ના એક્ટિવા લઈ આલી હેડો તમને.
ના, પેલા હોય લાવો.
હેડો ઉભા તો, તમને એક્ટિવા લઈ આલી હવે.
ના, મારે તો અભી હાલ જુઓ.
એટલે યાર આવું બધું રોવા ના હોય, એક્ટિવા લઈ
હા, પણ ઘેર જઈને લઈ દઈએ.
ના, પણ અભી હાલ હોય ના હોય જ જુઓ.
આલીએ તમને. અભી હાલ હોય તો ચોથી આવે, એના માટે શોરૂમ ઉપર જવું પડે.
ના, તે શોરૂમ નહીં, મારે તો હોય ના હોય જ જુઓ.
હા, ઘરે જઈને લઈ દઈએ હેડો, ઘરે
હા હેડો લાવીએ, ઉભા
ના, પણ
જઈએ લઈ દઈએ હેડો.
તો હેડો.
મારે તો હોય જ જુઓ. અત્યારે બધો જોડે એક્ટિવા, ખાલી મારા જોડે જ નહીં. બધા છોકરા એક્ટિવા લઈને ફરે. મારે તો ગમે તે કરો.
હા હેડો તમને એક્ટિવા લઈ આલીએ. તમારે જોડે પૈસા ના આવે તો હું ઉછીના આલું, પછી આલ દેજો.
ના, પણ મારે તો ગમે તે કરો, અભી હાલ જ જુઓ.
આ છોકરાને લઈ આલો.
હા, લઈએ.
હા એક્ટિવા લઈ આલીએ તમને.
મારે તો અભી હાલ એક્ટિવા જુઓ ને હું તો મરી જઈ. અભી હાલ અભી હાલ.
એટલે યાર આવું ના કરાય, મરવા બરવાનું.
ના, અભી હાલ જ જુઓ મારે તો.
હેડો ઉભા તો હેડો, પકડો. હેડો ઉભા થો યાર, આવું ના કરાય.
ના, પણ મારે તો અભી હાલ જ જુઓ.
ઉપાડો લે, ઉપાડો ને કે પેલી ગાડી આવે લે, ઉપાડો ઉપાડો. હેડો હવે ઉભા થઈ જાઓ, આવું ના કરો ને. આવી રીતે ઉપાડીને ચોથી લઈ જઈશું. ઉભા થો.
ના, પણ મારે તો અભી હાલ જ જુઓ.
ના યાર એવું ના કરાય, ઉભા થઈ જાઓ હેડો,
ના,
ઉભા થો હેડો.
અભી હાલ લઈ આવવી પડશે.
હા લઈ આ લે હેડો, હવે તમે ઘેર હેડો પેલા.
ડાયરેક્ટ જ શોરૂમ જ જવાનું હતું.
આવું ના કરાય યાર, તમને જોઈને બીજા આ નાનો નાનો છોકરો શીખશે આવી રીતે એક્ટિવા માટે આવું કરાય?
પણ મારે તો અભી હાલ એક્ટિવા જ જોવો, નકર હું તો પાવો જતો રહીએ.
હા પણ તમને એક્ટિવા લઈ લઈએ યાર.
ના, પણ અભી હાલ જ લઈ આવવી પડશે.
હા લઈ લઈએ યાર, તમારે આવું ના કરાય. પણ આ ગાડી આવત તો તમારી શું હાલત થોત?
જે થવું એ થાય, પણ એક્ટિવા જોવો એટલે જોવો.
હા તમને જો ને માગ્યા બે પડી, તમને જે ગમે એ લઈ લેજો.
ના, પણ મારે તો નવી એટલે નવી જ જોવો.
હા પણ નવી નહીં, અત્યારે જે ચાલે એ લઈ લો હવે.
સીજી જોવો. ના, પણ સીજી નવી પેટી પેક જ જોવો.
આ 6G પડીમાં જો નવી જ છે. આ મારા છોકરા ચલાવતા નતા ને એટલે પડી જ રહી છે.
ના, પણ મારે તો શોરૂમમાં જ લેવાની નવી પેટી પેક.
હા હેડો લઈ લે પેલા ઘેર હેડો તમે.
નવી લઈ આવવી જ પડશે.
મિત્રો અમારો વિડીયો ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ચેનલને બેલ આઇકનને ઓલ પર સેટ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરો.